ડૉક્ટર અલ્પેશગીરી ઉમેશગીરી ગોસ્વામી, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી, રાજકોટ. એક પાકિસ્તાનનો બાળ કિશોર અન્ય ખલાસીઓ સાથે માછીમારી કરવા નીકળેલ હોય, એ માછીમારીના ભાગ રૂપે એ પાકિસ્તાનથી નીકળી અને પોરબંદર મરીન ઝોન, જે ભારતીય સીમાની સુરક્ષા છે, સીમા સુરક્ષા બળની અંદર હદની અંદર આવી જતા તે કાયદા સાથે સંઘર્ષમાં આવી જતા બાળક અન્ય ખલાસીઓ સાથે હોય, પણ આ બાળક 18 વર્ષથી નાનો હોય, જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015 મુજબ એ કાયદા સાથે સંઘર્ષમાં આવેલું બાળક હોય, જેના કારણે પોરબંદર મરીન ઝોન દ્વારા ગુનો દાખલ થતા એ બાળકિશોર પોરબંદર જુવેનાઇલ જસ્ટિસ બોર્ડના હુકમથી ઝોનલ ઓબ્ઝર્વેશન હોમ રાજકોટ બોયઝનું, જે આપણું સૌરાષ્ટ્ર ઝોનનું એકમાત્ર ઝોનલ ઓબ્ઝર્વેશન હોમ બોયઝ હોય, જ્યાં એમને આશ્રિત કરવામાં આવેલું. 2022ની અંદર એ બાળકિશોર આવેલો હતો અને રિસન્ટને આપણે ડિપોર્ટ એમના પાકિસ્તાન વતનમાં પુનઃસ્થાપિત કર્યો છે. બાળકિશોર આવ્યો ત્યારે 14 વર્ષનો હતો અને 2 વર્ષ અને 7 માસ જેવો સમય Zonal Observation Home for Boys રાજકોટ ખાતે એમને આશ્રય લીધેલો અને એ આશ્રય સુધારણાના હેતુ માટે હોય કે જ્યાં એમને એક પારિવારિક માહોલ આપવામાં આવે છે, જ્યાં એ બાળકિશોરને શિક્ષણ આપવામાં આવેલું. ગુજરાત સરકારના જો જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ જે નિયમો છે એ મુજબ રહેણાંકીય નિવાસી સુવિધા આપવામાં આવેલું, શિક્ષણ આરોગ્યની સુવિધાઓ આપવામાં આવેલી, જ્યાં આ બાળકને એક પારિવારિક માહોલ, પ્રેમ, લાગણી અને હૂંફ આપી એ બાળકનું જતન કરવામાં આવેલું. આ બાળકને જ્યારે આવ્યો ત્યારે ઉર્દુ અને હિન્દી ભાષા જ આવડતી હોય, પરંતુ સંસ્થા ખાતે અધિક્ષકશ્રી દ્વારા, કાઉન્સેલરશ્રી દ્વારા અને શિક્ષકશ્રી ત્યાંના હોય એમના દ્વારા એમને એ બાળકને શેમાં રુચિ છે એ રુચિ મુજબ એમને આગળ ડેવલપમેન્ટ માટે પ્રયત્નો કરેલો અને આ બાળકને ગુજરાતીમાં રુચિ પડતા એ ગુજરાતી પણ શીખી ગયેલ, બોલતા, લખતા અને સારી રીતે જવાબ દેતા, શુદ્ધ ગુજરાતી. જ્યારે અહીંથી ગયો ત્યારે શુદ્ધ ગુજરાતી બોલતો થઈ ગયેલો. બીજું કે એને અંગ્રેજી શિક્ષણનું જ્ઞાન નહોતું, તો અંગ્રેજી શિક્ષણનું જ્ઞાન પણ આપવામાં આવેલું અને બાળક ખુદ જ્યારે ગયો ત્યારે અંગ્રેજીમાં સહી કરી અહીંથી ગયેલો છે. તો એ બાળકને એક પારિવારિક માહોલ મળેલો હતો. એક બાજુ એમને જ્યારે બાળકે અહીંથી ડિપોર્ટ થઈને વિદાય લીધી સંસ્થામાંથી ત્યારે એ અશ્રુભીની આંખે ગયેલો છે કે એક બાજુ એને પરિવારમાં એમના વતન જવાનું સુખ મળેલું અને એક કે મારો એના મિત્ર વર્તુળ જે સર્કલ હતું, અમારા સંસ્થાના અધિક્ષક, પારિવારિક માહોલ મળેલો હતો, એને છોડવાનું પણ દુઃખ હતું, કારણ કે એ બાળક અમારા માટે એક આશાસ્પદ અને ડેવલપમેન્ટ કરતું બાળક હતું, કારણ કે એ બાળકે સંસ્થાની અંદર દરેક પ્રવૃત્તિઓમાં ભાગ લીધેલો છે. યોગની તાલીમમાં પણ એ બાળકે યોગની તાલીમ મેળવેલી હતી. પછી એમાં યોગમાં એ નિપુણ થઈ જતા અન્ય બાળકોને પણ દરરોજ નિત્યક્રમે એ યોગ કરાવતો બાળકિશોર. અને એ બાળકે સંસ્થાની અંદર જે કોઈ રાષ્ટ્રીય તહેવારો છે કે અન્ય તહેવારોની ઉજવણી થતી હોય એમાં પણ એ બાળકિશોરે પ્રવૃત્તિમાં રસપૂર્વક રુચિથી ભાગ લઈ અને સહભાગીદારીતાના અધિકારને પણ પૂરેપૂરો એ બાળકે નિભાવેલ છે અને દરેક બાબતે એ બાળકનું ઓપિનિયન કંઈક અલગ જ દર વખતે હોય છે.
લાસ્ટ છેલ્લા 10 વર્ષમાં, આ 10 વર્ષની અંદર આ પહેલી ઘટના છે કે આપણે આવું કાયદા સાથે સંઘર્ષમાં આવેલું બાળકને પોતાના વતન ડિપોર્ટ કર્યો છે. એટલે ભારત સરકારની જે પ્રક્રિયા હોય એને ફોલો કરી અને વિદેશ મંત્રાલય દ્વારા નોટિફિકેશન જાહેર થયેલ અને હોમ ડિપાર્ટમેન્ટ ગાંધીનગરની સૂચના અન્વયે પોરબંદર એસપી સાહેબના હુકમથી અને જિલ્લા વહીવટીતંત્ર માનનીય કલેક્ટર સાહેબ શ્રી રાજકોટના પ્રયત્નથી આ બાળકને ડિપોર્ટ કરવામાં આવેલ છે.